નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપણી પોતાની તમારી બધાની ચેનલ Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણું પરિવાર મોટું થતું જઈ રહ્યું છે, ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે અને જોડાઈ પણ રહ્યા છે. એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું વિદ્યાર્થી મિત્રો. અને હા, હજુ પણ જો ચેનલ ઉપર નવા તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. બેક ટુ બેક વીડિયો મૂકવાનો જ છું હું તમારા માટે, હું જબરદસ્ત મહેનત કરી રહ્યો છું તમને, બરોબર? તમે સરસ રીતે મહેનત કરતા રહો, બરોબર છે? તો અત્યાર સુધી આપણે એસાઇનમેન્ટ જે છે લિબર્ટી એનું પ્રશ્નપત્ર જે છ છે ત્યાં સુધીનું સેક્શન એ જોઈ લીધેલો છે. હવે આપણે પ્રશ્નપત્ર સાતનું સોલ્યુશન જોવાનું છે. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો પહેલું છે જોડકા જોડમાં ભવનાથનો મેળો, બરોબર છે? તો ભવનાથનો મેળો ક્યાં ભરાય છે વિદ્યાર્થી મિત્રો? જુનાગઢમાં ભરાય છે. એટલે જવાબની અંદર પહેલાની અંદર શું આવશે? બી ઓપ્શન આવશે. પઢાર નૃત્યની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પઢાર નૃત્ય સુરેન્દ્રનગરનું છે. ક્યાંનું છે? સુરેન્દ્રનગરનું. તો જવાબની અંદર આવશે ઓપ્શન નંબર ડી. અક્ષત વનસ્પતિ, અક્ષત વનસ્પતિ આપણને ક્યાં જોવા મળે છે? સુંદરવનમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? સુંદરવનમાં. તો ઓપ્શન નંબર ત્રણ, પ્રશ્ન નંબર ત્રણમાં જો શું આવશે? Option number ઈ. સૌર સીતાગર ક્યાં આવેલું છે? સૌર એટલે સૂર્યથી ચાલતું જે સીતાગર જે છે એ ક્યાં આવેલું છે? છાણી વડોદરામાં આવેલું છે. તો તો જવાબની અંદર આવશે ઓપ્શન નંબર સી. અને પાંચ, મોળસિયાનું આયુષ્યકાળ જે છે વિદ્યાર્થી મિત્રો, એનું જીવન જે છે માત્ર પંદર વર્ષનું હોય છે આશરે, એટલે પાંચમાની અંદર આવશે ઓપ્શન નંબર એ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો જોડકામાં ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો પ્રશ્ન જે ખરા છે કે ખોટા. તો છઠ્ઠું, પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું હતું. તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં આવશે તદ્દન સાચું છે આ વિદ્યાર્થી મિત્રો, ખરું. જવાબ પછીનો સાતમા નંબરનો, બૃહદેશ્વરનું મંદિર ચોલ વંશના રાજા રાજ, બરોબર, રાજ રાજ પ્રથમે, બરોબર, ચોલ વંશના રાજા રાજ રાજ પ્રથમે બંધાવ્યું હતું. તો આ પણ વિધાન વિદ્યાર્થી મિત્રો તદ્દન ખરું છે, બરોબર છે. આઠમું, ચોકડી જંકશન કે ગોળાઈ પર ડાબી બાજુથી આવતા વાહનોને અગ્રિમતા આપવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો ડાબી નહીં પરંતુ જમણી બાજુ આવે, માટે વિધાન શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? અહીંયા ખોટું થઈ ગયું. શું થઈ ગયું? ખોટું થઈ ગયું, બરોબર છે. આગળ એક યુવતી એકલી જઈ રહી છે. કેટલાક અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા યુવકો તેની છેડતીના ઈરાદે તેને રંજાડી રહ્યા છે, તો તે યુવતી એકસો આઠ નંબર પર ડાયલ કરવાનું યોગ્ય માનશે. ખોટું. કેમ? કારણ કે એકસો આઠ નહીં, પરંતુ એમના માટે હેલ્પલાઇન છે એકસો ને એક્યાસી અભયમ, બરાબર છે? અભયમ કરીને જે હેલ્પલાઇન છે એ નંબર ઉપર કોલ કરશે, બરાબર છે, તો તેમને મદદ મળી રહે. માટે આ વિધાન પણ શું છે વિદ્યાર્થી મિત્રો? ખોટું છે. ઉલ્ફા નામનું, પછીનો પ્રશ્ન છે, ઉલ્ફા નામનું બળવાખોરી સંગઠન નાગાલેન્ડમાં સક્રિય છે? ના. ઉલ્ફા નામનું આ જે બળવાખોરી સંગઠન છે વિદ્યાર્થી મિત્રો એ અસમમાં સક્રિય છે. ક્યાં છે? અસમમાં સક્રિય છે. કારણ કારણ કે ઉલ્ફા જે છે એનું નામ છે યુ એલ એફ એ, બરોબર છે? તો યુ એલ એફ એમાં યુનાઇટેડ, આનું પૂરું નામ ધ્યાન રાખજો, United United Liberation Liberation of sorry front આવશે પહેલાં, ફ્રન્ટ ઓફ આસામ. તો નામ ખબર પડી શું છે? અંદર આસામ આવ્યું અને આસામ આવ્યું એટલે નાગાલેન્ડમાં નથી, એ ક્યાં છે? અસમની અંદર એ સક્રિય છે. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનું છે, બરોબર? તો લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય એટલે કે એલ ડી. હવે એલડીની વાત આવે તો એલડી તો જ્યાં ક્યાં આવેલું છે? અમદાવાદની અંદર આવેલું છે. જવાબમાં શું આવશે? અમદાવાદ ખાતે આવેલ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? ભારતીય સંસદે ખાલી જગ્યામાં પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો. One of the most important question છે, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ઓગણીસો ને અઠ્ઠાવન આવશે. શું આવશે? ઓગણીસો ને અઠ્ઠાવન આવશે. નેક્સ્ટ, સૂક્ષ્મજીવોને કામ કરવા ખાલી જગ્યાની જરૂર પડે છે. તો શેની જરૂર પડે છે? ઉર્જાની જરૂર પડે છે. શેની જરૂર પડે છે વિદ્યાર્થી મિત્રો? ઉર્જાની. ભારતમાં ખાલી જગ્યા સિંચાઈના માધ્યમો છે. તો સિંચાઈના માધ્યમો જે છે એ શું આવશે? કૂવા અને ટ્યુબવેલ. શું આવશે? કૂવા અને ટ્યુબવેલ જે છે સિંચાઈના માધ્યમો. રેલવેમાં રેલવે માર્ગમાં ભારતનું સ્થાન વિશ્વમાં કયું આવે છે વિદ્યાર્થી મિત્રો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વિશ્વમાં બીજું સ્થાન આવે છે. પ્રથમ સ્થાન કોણ હશે? વિચાર કરો, પ્રથમ સ્થાન કોણ હશે? કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, બરોબર છે? પ્રથમ સ્થાન કોનું આવતું હશે? પ્રથમ સ્થાન આપણા કોર્સમાં નથી, પણ પ્રથમ સ્થાન કોનું આવશે વિચાર કરજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
નીચે આપેલા પ્રશ્નો જે છે એમાં વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. સોળમો, ઈસવીસન, one of the very very most I M P question છે આ વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી હતી. તેમાં આવશે વિદ્યાર્થી મિત્રો ઓગણીસો ને બાવન. તો જવાબની અંદર આવશે ઓપ્શન નંબર ડી, ઓગણીસો ને બાવન. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની સ્મારકની સ્મારક અહીંયા સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? એકદમ ઇઝી છે, એની પાસેથી કઈ નદી વહે છે વિદ્યાર્થી મિત્રો? નર્મદા. તમે બધાએ જોયેલું જ હશે, ના જોયેલું હોય તો ખાસ એકવાર વિઝિટ લેજો, બહુ જ સરસ જગ્યા છે. આગળ વધીએ. ભારતમાં લગભગ, અહીંયા થોડુંક લખવામાં મિસ્ટેક થઈ છે, ભારતમાં લગભગ જળ સિંચાઈ માટે ખાલી જગ્યા, એ થોડુંક વાક્ય તો એ લખાણમાં ભૂલ હતી વિદ્યાર્થી મિત્રો. ભારતમાં લગભગ ખાલી જગ્યા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો અડતાલીસ, ચોર્યાસી, ચોવીસ કે બેતાલીસ? તો જવાબની અંદર આવશે ચોર્યાસી ટકા જે છે એ જળ સિંચાઈ માટે ઉપયોગી છે. એટલે જવાબની અંદર આપણે હવે ખાલી જગ્યા નથી પૂરવાની, આપણે ઓપ્શન નંબર બી ચોર્યાસી ટકા આમ લખીશું. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, નીચે દર્શાવેલ કઈ બાબત પ્રાથમિક ક્ષેત્રમાં સામેલ નથી? તો વિદ્યાર્થી મિત્રો થોડુંક આપણે ડિસ્કશન કરીએ. પ્રાથમિક ક્ષેત્ર મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. આ પોર્શન મેં તમને ગઈ વખત કીધેલું એ પ્રમાણે હું તમને એક મોસ્ટ આઈએમપી પોર્શન આપીશ, બરોબર છે? તો પ્રાથમિક ક્ષેત્રની વાત કરીએ તો પ્રાથમિક ક્ષેત્રની અંદર કોનો કોનો સમાવેશ થાય, બરોબર છે? ધ્યાન રાખજો. તો ખેતી તથા તેની સાથે સંકળાયેલ પશુપાલન, તેની સાથે સંકળાયેલ પશુપાલન, બરોબર છે, એ એક પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. બીજું આવશે માછીમારી, મત્સ્ય ઉદ્યોગ, બરોબર છે, એ પણ એની અંદર આવશે, માછીમાર કરવાનું, બરોબર છે. પછી મરઘા બતકા ઉછેર, મરઘા અને બતક એટલે મરઘા ફાર્મ જે છે એની વાત છે, બરોબર છે, એ પણ એની અંદર આવે, બરોબર છે. પછી એપીકલ્ચર, જેને શું કહેવાય, મધમાખી ઉછેર, મધમાખી ઉછેર એ પણ એની અંદર જ આવશે. પછી ખનિજ ખોદકામ પ્રવૃત્તિ, બરોબર છે, ખોદકામ પ્રવૃત્તિ, આ બધું શેની અંદર આવશે? પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. તો ઉપરના પ્રશ્નમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે પશુપાલન પણ પ્રાથમિક ક્ષેત્રમાં આવે, પશુ સંવર્ધન પણ આવી શકે એની અંદર, કેમ કે માછીમારી આવી ગયું, કાચી ધાતુનું ખોદકામ પણ આવે, તો રહી શું ગયું? શિક્ષણ. તો જવાબની અંદર શું આવશે? ઓપ્શન નંબર સી, શિક્ષણ. એ ઉપરાંત બીજા કયા ક્ષેત્ર આવે? તો બીજું છે માધ્યમિક ક્ષેત્ર. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, માધ્યમિક ક્ષેત્ર. તો માધ્યમિક ક્ષેત્રની અંદર કઈ કઈ પ્રવૃત્તિ આવી શકે?
તેની અંદર આવશે નાના મોટા પાયાના ઉદ્યોગો, મોટા પાયાના ઉદ્યોગો આવશે, એટલે કે ઉદ્યોગો એની અંદર કવર થઈ જાય. પછી આવશે કોઈ પણ કન્સ્ટ્રક્શન એટલે કે બાંધકામ પ્રવૃત્તિ, એની અંદર આવશે બાંધકામ પ્રવૃત્તિ. ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો? અને છેલ્લું આવશે સેવા ક્ષેત્ર. કયો આવશે? સેવા ક્ષેત્ર. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાંથી પ્રશ્ન પૂછવાની બહુ શક્યતા છે ત્રણે ત્રણમાંથી. તો સેવા ક્ષેત્રની અંદર કોણ આવશે? તો સેવા ક્ષેત્રની અંદર પહેલાં તો આવશે કોઈ પણ પ્રકારના વ્યાપારો મોટા મોટા, બરોબર છે. પછી આવશે સંદેશા વ્યવહાર. શું આવશે? સંદેશા વ્યવહાર. સંદેશા વ્યવહાર જે છે એ સેવા ક્ષેત્રની અંદર આવે. પછી હવાઈ અને દરિયાઈ માર્ગ જે છે એ બધું પણ સેવામાં જ આવશે. શેમાં આવશે? દરિયાઈ માર્ગ, આ બધું સેવામાં આવશે. પછી શિક્ષણ, યસ, ઉપર આવેલું શિક્ષણ આવ્યું ને, તો શિક્ષણ એ પ્રાથમિક ક્ષેત્રમાં ના આવે, પરંતુ કયા ક્ષેત્રમાં આવે? સેવા ક્ષેત્રમાં આવે. શેમાં આવે? સેવા ક્ષેત્રમાં. પછી એ જ પ્રમાણે આરોગ્ય છે, બરોબર છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ, પછી બેન્કિંગ, બરોબર છે, બેન્કિંગ પણ સેવા ક્ષેત્રમાં જ આવે. એ જ પણ વીમા કંપનીઓ જે છે એ બધું પણ શેમાં આવશે? સેવામાં જ આવશે. અને એ જ પ્રમાણે મનોરંજન, મનોરંજન જે છે એ બધું એ બધું પણ શું આવશે? સેવા ક્ષેત્રમાં જ આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણો જે ઓગણીસમો પ્રશ્ન છે એના આધારે ઘણા બધા પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે એમ છે, બરોબર છે, એટલે કે આ ચેપ્ટરમાંથી, આ પ્રશ્નમાંથી. ઓકે, ચલો આગળ વધીએ, મોડું ન કરતા વીસમો પ્રશ્ન. અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ પણ કરજો વિદ્યાર્થી મિત્રો. વીસમા પ્રશ્ન તરફ જઈશું. મોટર વ્હીકલ એક્ટની કઈ કલમ મુજબ સીટ બેલ્ટ પહેર્યા વગર મોટરસાયકલ ચલાવવા કે તેમાં મુસાફરી કરવા ઉપર દંડ છે? તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આને તૈયાર કરી નાખજો. એકસો ચોરાણું નંબરની કલમ અને એ પણ કઈ? બી, બરોબર છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો એક વેપારી કરાચીથી ડુંગળી કોલકાતા મંગાવે છે. કરાચી એટલે બીજો દેશ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો. એક દેશમાંથી બીજા દેશનો વેપાર એટલે કે કયો વેપાર કહેવાય? આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય વિદ્યાર્થી મિત્રો. એટલે શું આવશે? આંતરરાષ્ટ્રીય વ્યાપાર પ્રણાલી ગણાશે, બરોબર છે. ઓકે, નેક્સ્ટ બીજો પ્રશ્ન, સામૂહિક સંચાર તંત્રના માધ્યમો કયા કયા છે? તો જવાબમાં આવશે પહેલું મુદ્રિત માધ્યમ. પહેલું કયું આવશે વિદ્યાર્થી મિત્રો? મુદ્રિત માધ્યમ છે. અને બીજું છે ઇલેક્ટ્રોનિક માધ્યમ, ઇલેક્ટ્રોનિક માધ્યમ, ઇલેક્ટ્રોનિક માધ્યમ, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે? તો કુદરતી સાધન તો આપણે જાણીએ જ છીએ વિદ્યાર્થી મિત્રો, કયું છે? જમીન, બરોબર છે. ચોવીસમું, તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન દાબજો, જેથી નોટિફિકેશન મળતી રહેશે. બરોબર છે? તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનો જ છું વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે તમે તૈયારી કરતા રહો. ઉત્પાદનના ત્રણ સાધનો જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક ઉત્પાદનમાં જોડવાની કામગીરીને શું કહેવામાં આવે છે? તેને કહેવામાં આવે છે નિયોજન. શું કહેવાય? નિયોજન. તો વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે તૈયારી કરો. ઓકે, ત્યાં સુધી બધાને બાય બાય.